એસઓજી પોલીસને માહિતી મળી હતી કે કોઈપણ ડીગ્રી વગર પાંડેસરા વિસ્તારમાં ડોકટર બનીને લોકોની જિંદગી સાથે બે બોગસ ડોકટર ચેડા કરી રહ્યા છે. તે માહિતીના આધારે પોલીસે તપાસ કરી બંને ઊંટ વૈદોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. સુરત એસઓજી પોલીસને માહિતી મળી હતી કે પાંડેસરા વિસ્તારના ગોવાલક રોડ પરના રામનગરના પ્લોટ નંબર 63માં જગન્નાથ ક્લિનિક નામના દવાખાનામાં પ્રેક્ટિસ કરનારા હિમાંશુ શેખર ગૌરીશંકર પંડા પાસે કોઈપણ જાતની ડોક્ટરની ડિગ્રી નથી, છતાં પણ તેઓ આમ જનતાની જિંદગી સાથે ચેડા કરીને ગેરકાયદેસર રીતે ઇન્જેક્શન, બાટલા ચડાવવા તથા દવા આપી રહ્યા છે. જેથી પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ કરતા તેની પાસે કોઈ જ પ્રકારની ડોક્ટરની ડિગ્રી નથી, તેમજ આ પહેલ અઠવા વિસ્તારની એક હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો, જેમાં વધુ શીખી જતા તે ઊંટ વૈદ બની જવા પામ્યો હતો. જેથી પોલીસે તેને ધરપકડ કરીને જ્યારે બીજો બોગસ ડોક્ટર પાંડેસરાના વડોદ ગામ ભગવતીનગર સોસાયટીમાં નીર ક્લિનિકના નામે દવાખાનું ચલાવતો હતો, તેની પાસે પણ કોઈ ડિગ્રી ન હતી. આ પણ પહેલાં ડિંડોલીની એક હોસ્પિટલમાં કમ્પાઉન્ડર હતો અને બાદમાં બોગસ ડોક્ટરની ડિગ્રી હાંસલ કરીને ડોક્ટર બની ગયો હતો. તેની પણ એસઓજી પોલીસે ધરપકડ કરી હતી.